હે વણઝારા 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 રે, મારવાડ દેશના વણઝારા રે.
હાલ
વણઝારા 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 રે, મારવાડ દેશના વણઝારા રે. એ નોખી નોખી વસ્તુ લાયા રે, મારવાડ દેશના વણઝારા રે.
વણઝારા રે તારો ભમરિયાનો ભાલો મારગડામાં ઝૂલ્યો રે. વણઝારા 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 રે, અમે મારવાડ દેશના વણઝારા રે.
એ વણઝારા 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 રે, મારવાડ દેશના વણઝારા રે.
અમે નવી નવી વસ્તુ લાયા રે લોલ, મારવાડ દેશના વણઝારા લો.
અમે મિસરી ના વેપારી રે, મારવાડ દેશના વણઝારા રે. અલ્યા હે
આ તો વાય રહી ગયો.
પેલા ગગો થયો કોણ રહી ગયો?
આ
શી ખબર હવે?
ઊંઘમાં એવું લાગે.
હા,
ચાહે તમારું સોલું નથી થઈ ગયો ને?
શું એવું હે?
આતા હુઈ ગયા તા,
હે લે, હા એટલે ડોન જામાં મૂકીને આવો તું.
તમે મેઘમાં નીંદો નતા?
એ બટા આમ જો, આમ
આતા હડતાળી કરીને આયા હો.
કોઠું.
હા તા આવું કેમ કર્યું હે?
આ તો ફેશનમાં આવી ગયા.
તમારી ફેશન ફેશન ફાટી.
રહ્યો, હું થોડુંક આતા જેવું કરી દઉં.
કહી દઉં,
કહી દે ને. એ આ
આ તો બાપા થઈ ગયા.
હા હવે કઈક લાગ્યું લે.
હવે
લાગ્યું ને હવે?
હવે મારા બાપા લાગ્યા.
લાગે આવ્યું. ભૂલમાં તું લઈને આવતો રહ્યો, એવું છે.
એવું હોય છે, ઉતાવળ થઈ જાય છે.
હા,
પણ તારે એવું ના જંગલ હોર રહે ને આમની પાસે કોક લઈ જાય. હા
એ શું કહું છું, આપણે ક્યાં પહોંચ્યા ખબર છે તમને?
બોલો બોલો,
ના,
મને કઈ ખબર નહીં.
ઠેઠ પોકરણગઢના પાદરમાં પહોંચ્યા છે.
હા
અને હવે આ કણે કોક ને કોક આપણને અડી જાય, એટલે આપણી પાસે માગશે દાન,
એ હાસુ લે, ખોટું બોલવાનું.
તો શું કરશું?
ખોટું ખોટું કહેવાનું.
હાસુ શું કેવું પડે?
હાવ ખોટું બોલવાનું, સાચું ન બોલતા હો.
હા ખોટું બોલ. હે છોડી,
પણ મને એની જ બીક છે, નહીં બોલે, પણ
કોયલ
બોલે.
નહીં બોલશે જ નહીં.
ભલા
એટલે તું હાસુ નો કેતી
ભલા એને છોડી નહીં કહેવાનું.
તો કોયલ.
કોયલ. હા,
અરે તારો મને કોયલ
કોયલ નામ છે એનું.
તારા
એવું છે.
હા,
મારા દીકરી કોયલ.
હવે આપણે હવળા હવળા હાલતા થઈ.
હે મારું નામે લાખી વણ ઝારણ રે, અમે મારવાડા દેશના વણઝારા.
મારું નામ લખો વણઝારો રે, મેં મારવાડ દેશના વણઝારા.
હે લાખો આયો પોકરણ ગઢ પાદરે રે, અમે મારવાડા દેશના વણઝારા.
તારે મુસાનું શું કામ છે રે, અમે મારવાડ દેશના વણઝારા.
અમારી કોઠીમાં કાળું લૂણ ભર્યું રે, ઓલા મારો વંશના બાલુડા.
તારી બોલી તને ફળશે રે, મારવાડ દેશના વણઝારા.
તારા કે બાજુ થાશે રે, અમે મારવાડા દેશના વણઝારા.
આ મુગટવાળા પાછા લાવશે રે, મારવાડ દેશના વણઝારા. આ પાઘડીવાળા પાછા નહીં આવે રે, પાંચ વર્ષના બાલુડા. વાળા પાછા લાવશે રે, મારવાડ દેશના વણઝારા. આ લાકડીવાળા પાછા નહીં આવે રે, મારા વર્ષના બાલુડા. દાઢીવાળા પાછા લાવશે રે, મારવાડ દેશના વણઝારા.
યા મુસુવાળા પાછા
પાછા લાવી આવે રે, મારા વર્ષના બાલુડા. વાંકાવાળા પાછા લાવશે રે, મારવાડ દેશના વણઝારા. મોટીવાળા પાછા નહીં આવે રે, પાંચ વર્ષના બાલુડા. વાંકાવાળા પાછા લાવશે રે, મારવાડ દેશના વણઝારા.
યા લાકડી વાળા પાછા મારો વંશના બાલુ.
નહીં આવે રે, ઓલા તારી બોલી તને ફળશે રે, મારવાડ દેશના વણઝારા.
એક કામ કરતા ફાવે કરી લેજે.
આપણે ફળ બોલી પડે,
ભલે હો, અમને અમારી બોલી ફળે હો, જાઓ તમે હો, તેમ જાઓ.
અમને ફળ પડે.
કા કેવું બોલે
હા લે કે બોલી પડશે.
એમને? આપણને કોઈ છેતરી ગયા છે જ્યારે આપણે પડ્યા
તારી બોન ને ટાઈટ કોયલ ને
ઉડાડો ટાઈટ.
મેં કો હુડો.
એવું કરું કોયલ,
કાપમાં ચાલે, કાપમાં તાર બોન હાટું એક હારી લુંગી લઈ.
કાપમાં જાવ એવું કરવું હે કોયલ?
આતા આતા ભૂખ લાગી, હવે હાલી હાલીને તો થાકી રહ્યા.
મને તારા આતા નીંદરમાં એવું લાગે.
ભૂખની જ્યાં કરસ ભૂખ લ્યા નકરો ભૂખ થઈ, આ ભૂખ ની જો આવે આયા
મને તો ભૂખ લાગી.
ભૂખ આવી ગઈ લે.
આ છોડીને.
એટલે અહીંયા હમણાં 10 મિનિટ ખાધું નહીં.
એ એ એ એ તમને શું કહું, કેવા થઈ જાઓ ભૂખ નકર. આજે હમણાં ખાધું
હમણાં ઓલા હતા પ્રધાને બે જણા છે ખવડાવ્યું તોય ભૂખ્યો હે.
બપોરે, બપોરે ઓલા હેમફેલ ઘેરે ખાધું અને અત્યારે
ઓલા બે ત્રણ માવો બનાવતા હતા ને ઈ ભૂખલ્યા એકલા એકલા ખાઈ ગયા.
એકલા એકલા ખાઈ જાય.
હા
રામ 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 રામ.
હશે એમ સાઈડ હોય
આ છોડીને ટાઈટ હોય, ટાઈટ ઉડાડવી પડશે એને. ટાઈટની ટીકડી આપું.
સાઈડ નીકળી.
હે કદી આવો કદી આવો ને રસીલા માર દે, જોવા તારી વાટ ગણી.
હા મોજ.
કદી આવો કદી આવો ને રસીલા માર દે, જોવા તારી વાટ ગણી. અરે ગાંજો પીવે ગજરપતિ, ભાંગ પીવે ભોપા. અરે ગાંજો પીવે ગજરપતિ, ભાંગ પીવે ભોપા. અમલ આરોગ્ય છત્રપતિ, અમલ આરોગ્ય છત્રપતિ, ગરુડ પીવે દાતાર. કદી આવો કદી આવો કદી આવો ને રસીલા મારે દે, જોવા તારી વાટ ગણી.
નૈનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નૈનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પલ વધારે તમને જોયા છે. કદી આવો કદી આવો કદી આવો ને રસીલા મારે દે, જોવા તારી ઘણી.
તલને આઈ આઈ મુખ યાદ સજન જી આઈ, તલને આઈ આઈ મુખ યાદ સજન જી આઈ.
આઈ આઈ
યાદ આવી.
જલ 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 જલડી મુજમાં વો મને યાદ સજણજી આઈ, આયલડી મુજમાં વો મને યાદ સજણજી આઈ.
એ બગા સાંભળો, મને તો ભરોસો છે પણ આવડા હમણાં ટાઈટ ચાલુ થઈ જાય.
ચીમ લાંછનમાં બે ગયા તઈને
કોયલ તો હલ્લી નહીં હલ્લી.
કોઈ એને ટાઈટ નથી, પણ આ ભૂખ્યા છે એનું કંઈક કરો. હા
તો શું
ટીટોડો લે. હા
એસી પૂરા
હાલ લેશું ને.
ના, ભૂખ્યા પેલો ઠેકવાનો.
ટીટોડો લઈશ કે ખાવા જઈશ, ટીટોડો લઈશ કે ખાવા જઈશ.
ટીટોડે ધરી દીશું ટીટોડો લ્યો.
હા હાલ
એટલે એ તો દેતા જાઓ.
એ જોરભાઈ, ઓલું ભૂંગળું જ લાવો. જોરભાઈ ભૂંગળું લઈ ગયા.
એ ભલજ્યા, એક કામ કરો, ભૂખ ના લાગી
લાગી તો છે.
તો કામ કર, લાકડા લઈ આય.
લાકડા લઈ આવું?
હા
હાલો તો લાકડા લઈ આવું, બીજું શું થાય
તું લાકડા લઈ આય ને તો બીજી સગવડતા કરીને રાખું.
એવું?
હા
ગગો લાકડા લેવા હાલો રે મારવાડ દેશનો વણઝારો. ગગો લાકડા લેવા હાલો રે મારવાડ દેશનો વણઝારો વણઝારો. હતા એ આ લાકડામાં કવાડો હલવાનો છે, શું કરું?
હો હજુ તું લઈને આવતો રે.
ગગો હજુ તો ઉપાડીને આયો રે મારવાડ દેશનો વણઝારો.
પગમાં ઠોક.
આવી ગયો જા ગઈ પાણી ભર્યા
લાકડા લઈ આવ્યો.
પાણી માં પાણી ભરવા ન જાવું,
ગયા ગયા પાણી ભરીએ તો કોઈ જા તું પાણી ભરીએ વાલી જોજો હોય.
હું ધોઈ લઈ આવી.
પાણી ભરી આવો ને.
અરે જા ગાય ગા આવજે ને.
એક કે પાણી ભરવા હાલે રે મારવાડ દેશની વણઝારે. આતા
હા
આ ગાગર હરે કુવામાં,
હા, કુવામાં તું પડ.
કુવામાં થોડું પડે મરી જાય તો.
અરે તોય પડ, આવું ધક્કો દેવા
હા,
લેતા હજુ તું.
એક કે હજુ તો લઈને હાલે રે મારવાડ દેશની વણઝારે. આતા ઉતરાવો હેઠ નાખું બધું,
ઊંધું નાખી દે.
હવે
તમારે ભરવા જવું પડશે.
ઓ પાછી મેકલું.
હા,
પાવડા ત્યારે ઉતારી લે નહીં, આ તો ઉતારે તો જ ઉતરાવાનું હોય. હાલ અરે જાતું નીકળે ધૂળ લે.
હા, એ ગગી ધૂળ લેવા હાલી રે અમે મારવાડ દેશના વણઝારા. આતા
તું આતા શું? એ આતાને પૂછે છે, આતાને જવાબ દેવા દે ને.
ગાંડો થઈ ગયો લાગે માં. આતા એ ધૂળમાં બકડ્યું ને બકડ્યું ધૂળમાં.
એ ખાડો ગાળ્યો એમાં તું પડી જા.
હે
એ ખાડો ગાળ્યો ને એમાં તું પડી જા.
તમે આવો, તમને દાટ દેવા.
તો હજુ તું લઈને આવતી રે.
એ ગગી હજુ તું લઈને આવી રે અમે મારવાડ દેશના વણઝારા.
એ તો હજુ તું લઈને આવતી રહે, પણ હવે તમે આ સુલનું મુહૂર્ત કરો ને, સુલ ખોદો.
કરી નાખ્યું. હાલો.
હા, એ
એ લાખો વનમાં સુલું ગાળે રે અમે મારવાડ દેશના.
આખો ઊંઘમાં હતો.
એ લાખો વનમાં સુલું ગાળે રે અમે મારવાડ દેશના વણઝારા. હાલો સુલું થઈ જાય કમ્પ્લેટ.
થઈ તો કમ્પ્લેટ. તો તમે સુરમુત બનાવવાનો રહ્યો ને, તો બનાવી નાખશો તમે?
સુરમુત બનાવવાનો. ના ના તું બનાવીને.
એવું કરું,
હા
લાવો તારે. હે લાખી વનમાં સુરમાં હલાવે રે લાખી મારવાડા દેશની વણઝારણ. એ લાખી વનમાં લાખી વનમાં સુરમાં બનાવે રે લાખી મારવાડા દેશની વણઝારણ. એ ડોહા, આ લગભગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ઠરે ને એટલે ખાવા દઈ દઉં.
હા, એ સાચું.
આવું ચેમ થયું? ઓકે જ છે.
ઓકે.
હાલો છોકરો,
હા, ભલે ને ઓકે
કોને ભૂખ લાગી?
બની ગયું.
બની ગયું.
બની ગયું ને
તું ખાવું ખાવું કરતો હતો ને બે જાય ભાઈ.
ભૂખ તો લાગી હે.
એમને બધાને હારે બે આવવાનું હોય તમારા બાપ, એમ થોડો કે એકલા એકલા બેહો.
આ તો થકવા દીધા હો.
કોયલ લે ખા પેલા,
કોયલ
સાહેબ
શાક તો ખરી લે લે,
આ તો ખારું હે,
ખાઈ જાવ વગર.
ચોખો ખાઈ જાય તું.
ખાધું જ ખરું.
બ્રશ કર્યું તું?
આ કોયલ રે ને
કોયલ મોઢું હોય નહીં ધોયું હોય, બ્રશ નહીં કર્યું હોય, કાળીને સખાડો.
ખોટી નહીં આવ. હા લે કાળી, તું
મને કેમ સારું લાગ્યું?
તે શોખ જ ખાતો એટલે એવું જ લાગે કાળી જેવું જેવું.
તે હજી ખાધું જ નથી તો તું હરખું ખાઈ દો, હરખું ખાઈ દો, લબુ લબુ થાય ને પછી
હાલો. હા,
હરકું તું સાઈડ તો કરી.
એને લબુ લબુ એટલે આ મને સારું લાગ્યું.
જાન હાવ ખોટી.
શાખો લ્યો, તમને ખબર પડે.
લેન ગગા બેટા તું આમને શું ખબર પડતી હતી?
એટલે સાયક ને આ બે દેવે
હું સાયકલ લઉં.
પ્યોર મિશ્રી નાખી તો તમને ખારું લાગે છે.
આતા આ હાચે જ ખારું છે હો.
આવું
કા કા તે એને મોઢું ધોયું?
હું મોઢું ધોયું તું, પૂછ આતા ને.
ડોહા કંઈક મને વેમ પડે છે એવું છે.
આતા ખારું છે,
રો તો હું સાખી જોઉં.
સાખી જવું
એટલે આ તો હાચકા ખારું.
ખારું હે ને.
હા હા,
આજકા ખારું છે. તારે ભલા મને ઊંઘમાં જાગીને મોઢું નથી ધોતો, શું આ ખારું લાગે?
એટલે ના ના ખારું છે હવે.
જાગીને તે મોઢું ધોયું છે તો ગોદડું ઓઢ્યું હતું ને રે હું સાકું.
ના ના, પણ તોય ખારું જ છે.
એટલે હા છે તો ખારું હો લખા.
છે ને, એટલે હા શું કહેતા પણ તમે માનો નહીં.
તો આમ શું થયું?
એટલે આ પણ શું તમે કર્યું આવું ખારું થઈ ગયું?
આ ભૂલમાં તે મીઠું નથી નાખ્યું ને, મારા હાથથી નખાઈ ગયું તો.
તું બનાવતી હતી પણ મીઠું ક્યાં થાય?
એ ગગા કોઠું ચેક કર, કોઠું ચેક કર, કોઈ બદલાવી નથી ગયું ને.
આપણે મીઠું લાયા જ નથી. મીઠું આપણે થોડું લાયા હતા, મીઠું હોય.
અરે આપણે તો પ્યોર મિશ્રી હતી.
હા તો એ છોકરા જોતો જા. હા
હા
બધી
બધી,
બધી ચેક કર.
એકે બાકી નો રે. એટલે એ મોટી પોટ છેલ્લે રાખવાની હતી.
આતા
હવ ખાટી લાગી. આ શું કીધું?
બધી કારી
પોસ્ટે રાડ્યું નાખી હતી એટલે ખાઈ.
જે ચીકુજી વાસે
આતા
હા
બધી પોટું કારી છે.
બધી.
એવું હે?
હા, ચેક કરતા હો તમારે કરવું હોય તો.
હવે
હા
તે ચેક કર્યું કે અમારે શું જવું ચેક કરવા?
જોઈ જો ને કઈ તું તે લાખા જાને
જાને પોસ્ટ ચેક કરો.
નો જોઈ લે,
જોઈ લે ને કઈ દે અહીંયા અહીંયા નો જાતો ને ચીકુની ભાષા આવશે.
આય નહીં કરી લો.
ક્યાં આ
એ ઊભો થવાનો આળો જોય,
પોસ્ટે
કોયલ તું જાતો
પોસ્ટ ચેક કરી દો.
આયા રે ગોયણ ગોયણ
તારી વાયા પડી આયા રહી
ખાલી આ શાખવાની છે, સાખી જો તો.
ઉપર છે ને પણ શાક જતે.
એટલે શાખવા જ નહીં. એ લગભગ હે ને આપણું બધું લૂંટી ગયો. શું
લૂંટી ગયા તા.
એટલે
ઓય હું રાડ્યું નાખે? બોલ
શું છે?
બોલ પણ
ફરતો ફરતો દાંત કાઢે પણ બોલતો નથી ને. એટલે એ કે એ ટાળશે આપણને હોતા.
એટલે
દાંત ન કાઢવા બોલ.
બોલ બોલ,
કેમ રાડ્યું રાખો
તન જોઈ
કોણ તું નાક જ રાડ્યું.
અમારી મરજી, અમે રાયડું નાખી દાંત કાઢી રોવી તારે હું.
તમે? એટલે એ કોઈ મરી ગયું એક શું?
એટલે આ લગન ગીત ગાવી, આ કોઈના લગન છે
તને ખબર છે?
તો શું થયું તમને?
કોયલના ઘડિયા લગન લે.
સુખ સુખ બોલ કઈ, અમારા ઘરે લગ્ન છે કોયલ,
અમારે આ કોયલના ઘડિયા લગન લીધા છે, ઘડિયા.
લગ્ન ગીત ગાવી છે.
એટલે મેં ફરતા બેન જ લગન ગાવી આવી રીતના.
એટલે એ ભાઈ થાવ શું થયું?
એટલે કેવી છી લગન ગીત ગાવી છે.
એટલે આન મગજ જ નહીં.
પણ આવા લગન ગીત ન હોય, આ તો મરસિયા કહેવાય.
તો ક્યાં હોય ગાતો તું?
તો સેવા તું ગાતો લેતો લેતો એ લે ગા એ લે ને
લે અમારે જોવું હે અમારે. લે તને હોય હોય લે લે ગા.
મને ના આવડે,
શીખવાય નહીં, એક પૈસા દઈ દેજો લા ખાઈ.
એ તું નો ગાતો તને મારી કોયલ ના હમશે. ગા ગા
તન તાર હાવું ના આમ ગા.
એ બોલ લે ને ભલા મણા તમારી પાસે ચેવા ગાય છે એક ગા
આ કોયલ ને દયા ના
મને ઓછું ફાવે.
ગાવું
આ કોયલ આમ જ જો તને એની દયા ના આવતી.
આમ તાકજો તું.
એક ગાયક
એક ગીત ગઈને ખારું આમ કેવા લગ્ન ગીત આવે ગઈ નાખ.
કોયલ જ ગઈ નાખ ને
સાંજી જા હે ને પાણી પીવાઈ ગયા.
હા
પણ પાણી પીવાઈ જાવ તું એમ નામ ગા ઉપાડ તો ખરો
પણ તું ગાને ગાતો ખરા એક આમ થોડી એક કડી ગઈ બતાવી.
એમ નામ ગાન તોય સારું લાગે. કોયલ બેઠી આંબલિયાની ડાળ,
આમ એક કડી ગાતો.
લેતો ખરો.
આંબલિયાની ડાળ બેઠી.
કોયલ બેઠી આંબલિયા ડાળ.
અત્યારે હેઠી બેઠી કોયલ તો
કોયલ બેઠી આંબલી ડાળ.
હા હા
એ જ તે
હેઠે બેઠી એવું ગાયજે.
હા આંબલિયા ડાળ
આંબલિયા નો ગયા તો
આ એક પણ કડી.
લે ખરો ગાને
હેઠે બેઠી એમ કહેવાનું.
એક જ કડી, એક જ કડી.
મોડું થાય છે. એક જ કર્યું
હે કોયલ બેઠી. એટલે ગાવા તો જો.
હા ગાય
એક કામ કરો, ગાવું નથી તમને શું થયું કહો મને.
હે
હાસુ કેવી
હા હા શું કહો.
હા શું કહી દે. હાલો ને
એટલે તાવ ઉભા હાલો
અમારી કોઠુમાં ઊભા થઈ ગયા સાહેબ હોય.
કા
અમારી કોઠુમાં મિશ્રી ભરી હતી
હા,
તો એમે આવી સુરમો બનાવ્યું તો બધી કોઠુમાં નકરું મીઠું જ છે.
અરે તમે ક્યાંથી આવેલા હતા?
પેલું પોકરણગઢ પોકરણગઢ કે ને
હે હા અહીંયા થઈ.
પોકરણગઢ.
ત્યાંથી કોઈ તમને બાલોડા જેવા છોકરા હામાં મળ્યા હતા?
હા બે છોકરા રખડતા હતા અહીંયા.
હા એવું હતું ખરું.
એમને તમે શું કીધું?
એમ તેમને ખોટું કીધું.
ખોટું કીધું એમ?
હા
અરે એ જાગતું બિરાણું છે મારો ભાઈ.
એવું હે.
જઈને એમના પગે પડે જાઓ, તમારું મીઠાનું પણ મિશ્રી બનાવી દેશે. જાઓ.
હાલો લ્યા ઉઠો.
શું વાત છે મારા ભાઈ?
ઉઠો.
ઉઠો ને હાલો, પોઈઠું લઈને હાલો.
હાલો હાલો હટ હાલો હાલો, એમને હટ ગોતી જ દે.
હે લાખ મારવાડ થી પોટું હલકારી રે અમે મારવાડ દેશના વણઝારા. લાખો આયો પોકણ ગઢ પાદરે રે અમે મારવાડ દેશના બાલુડા.
યા મુગટ વાળા પાસા લાયા રે મારવાડ દેશના વણઝારા.
પાઘડી વાળા લાયા રે પાંચે વરસના
યા દાઢી વાળા પાસા લાયા રે મારવાડ દેશના વણઝારા
મુસવાળા પાસા આયા રે પાંચે વરસના બાલુડા.
યા ભાલાવાળા પાસા લાયા રે મારવાડ દેશના વણઝારા.
પાઘડીવાળા પાસા આયા રે પાંચે વરસના બાલુડા.
યા વાઘાવાળા પાસા લાયા રે મારવાડ દેશના વણઝારા.
કેડિયાવાળા પાસા આયા રે પાંચે વરસના બાલુડા.
યા મોજડીવાળા પાસા લાયા રે મારવાડ દેશના વણઝારા.
ઉઘડ પાસા આયા રે પાંચે વરસના બાલુડા.
આજે આટલો ગુનો રે અમારો
હવે નહીં કરીએ ભૂલ આટલો ગુનો રે અમારો માફે કરો.
આજે આટલો ગુનો રે તમારો માફ કરો. એ હવે પછી નો કરતા ભૂલ, આટલો ગુનો રે તમારો માફ કરો. અરે લાખા, આજ પછી તું કોઈ દિવસ ખોટું ન બોલતો અને આવી ફરીવાર ભૂલ ના કરતો.
બહુ સારું.